રાજકોટના ઉપલેટામાં શરૂ દબાણનું ડિમોલેશન ઉપલેટા નગરપાલિકા અને વિવિધ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું હાટફોડી ગામ પાસે આવેલ ઉપલેટા નગરપાલિકા વિસ્તારની જમીનમાં ગેરકાયદેસર દબાણ હોવાનું તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું નગરપાલિકાના અધિકારીઓ મામલતદાર તેમજ રિપીટ કલેક્ટર સહિતનાઓ દબાણ કરવામાં આવ્યું હોવાની સામે આવી હતી બાબત અને દબાણ બાદ તંત્ર દ્વારા વિવિધ પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવી હતી જે બાદ ડિમોલેશન અને દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે ભાવિસ ગોયલ ન્યૂઝલેન્ડ ગુજરાતી ઉપલેટા નિખિલ મહેતા મામલતદાર ઉપલેટા ઉપલેટા તાલુકાના આડફોડી ગામે રેવન્યુ સર્વે નંબર અઢારની અંદાજે બસો એક્ટરથી વધુ જમીન ઉપલેટા નગરપાલિકાને જે તે સમયે નીમ કરવામાં આવેલ હતી ઉપલેટા નગરપાલિકાને નીમ કરવામાં આવેલા જમીનમાં મોટા પાયે દબાણો થઈ ગયેલા આથી અમે ડીએલઆર મારફત આ નીમ થયેલ જમીનની માપણી કરાવી અને આ માપણી દરમિયાન જે લોકોના કબજા ગેરકાયદેસર જણાય આવ્યા એ તમામ લોકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી પોતાના માલિકીના આધાર પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપી અને જે લોકોનો કબજો ગેરકાયદેસર માલુમ પડ્યો એ દૂર કરવાની કાર્યવાહી આજે પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીના નેતૃત્વમાં વહીવટીતંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે હાથ ધરવામાં આવી છે દબાણગ્રસ્ત જમીન અંદાજે એક હજાર વીઘા જેટલી માપણી સીટ ઉપરથી જણાઈ આવી છે અને એમને દૂર કરવાની કાર્યવાહી આજે ચાલુ છે વીઘાના આઠથી દસ લાખ ભાવ ગણીએ તો અંદાજે એંશી કરોડથી સો કરોડની કિંમતની આ જમીન થાય